જોકે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોથી જોકે આજે અમરેલી જિલ્લાના વિરડીયાનું કેરાળા ગામના સરપંચ હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ હાલ ચાલુ સરપંચ છે અને એ જ ગામના પ્રેમ પ્રકરણ કરીને એમની કિરણ કરીને એમનો પ્રેમ કર્યો તો હવે આ છોકરી જોકે અગાઉ પણ કોઈની આ લગ્ન કરેલા હતા ત્યાં દીકરી દીકરો બે છે એને મૂકી દીધા અને આને પ્રેમ કર્યો અહીંયા દીકરી દીકરો બે છે આને મૂકી અને અત્યારે બીજાને કોઈને પ્રેમ કરીને ખાનગીમાં લઈને આ છોકરી વહી ગઈ છે કિરણબેન કરીને છે જેના ફોટા વોટ્સઅપમાં હવે બેનર અંદર નાખું છું જે દીકરી હવે ક્યાંય હોય તો કાયદામાં એવી જોગવાઈ નથી કે આને પાછી લઈ આવી શકું પણ આજે ચાર ને બે છ જણાના જીવ ને જેને ધૂળધાણી પ્રેમ કેવી રીતે કરાય પ્રેમ કોને કરાય પ્રેમ કેવો કરાય એવું કઈક તમને જ્ઞાન હોવું જોઈએ ખાલી જાય કોતર્યું જેમ છોકરા ગલુડિયા ઝીણે જાય એમ તમે દીકરા ઝણત્યું નાલિયું જાવ એ એક આ ભારતની સ્ત્રીને લાછન છે સાહેબ જે કંઈ બોલા અગાઉના જે કઈ બગસરાની અંદર જે પ્રેમ કર્યો હતો ત્યાં દીકરી દીકરો બે છે એ આ ઓડિયો અંદર ભાઈ બોલે છે એના આમાં છે પરંતુ જે અત્યારે આ સરપંચ દરજાનો માણસ અનુસૂચિત જાતિનો સરપંચ છે હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ વીરડિયાનું નું તાલુકો જિલ્લો અમરેલી છે હવે આ વિડીયોને બંને એટલો શેર કરજો જેથી કરીને એની મમ્મી જો કદાચ આ બાળકો બે નાના છે અને એની મા વગર રહેતા નથી હવે આ જે કિરણબેન છે એ તો એની મોજ મસ્તીમાં હજી એને પ્રેમ હુકાણો જ નથી ચાર પાંચ ડિલેવરીની જે બાય કરી નાખે તોય એને પ્રેમ મળતો જ નથી એનું જનુન કેવું હશે તમે વિચાર કરો કે જે સ્ત્રી એના ઉદરમાંથી જે બાળક નવ મહિના પાકે એને ધવરાવે એને મોટું કરે અને તોય એ બાળક એના ગળેથી વળગીને એ આખું વ્યૂ જાય ને એ પછી બીજા આરે પ્રેમમાં પડી જાય આ કેવી આ દુર્દશા છે જે આ કિરણબેનનામાં ફોટા મૂકું છું હવે આને પ્રેમ કર્યો ઓલાને મૂકી દીધો આ લોય દારૂ પીતો હતો તેને મૂકી દીધો બહુ એને કંઈ કૂટે હોતી તેને મૂકી દીધો આ જે છે એ સુરદાસ થોડુંક દેખાવામાં એમાં થોડુંક એને ફેરફાર છે હવે એને પ્રેમ કર્યો પ્રેમ કર્યા પછી બે બાળકો થયા ઓલાની બે બાળકો થયા દીકરી દીકરો બે થયા અહીંયા દીકરી દીકરો બે છે હવે અત્યારે ત્રીજાને લઈને ગઈ છે શું આ સાહેબ ભારતની સંસ્કૃતિને આવી જે બૈરાવું લાછન લગાડે છે કેવો કરવો જોઈએ કેમ કરાય તમે તમારો ઇતિહાસ વાંચો કે આ ભારતની અંદર કેવા કેવા જે તમારા રંગરેલી હાલી રહ્યા છે હવે આ બે બાળકો રોય છે અને આ સરપંચ ખુદ રોય છે કેવું એને આટલા વર્ષથી એ સરપંચ એને તું કીધું નથી એટલે મારે આ વિડીયોના માધ્યમથી કિરણબેનને વિનંતી છે કિરણબેન આ ઓડિયો તમે સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર તમે તમારા ધામ લખીને મોકલજો અને મને ફોન કરજો કેમ કે હું ફોન ઉપાડતો ન હોઉં એટલે કદાચ તમારા ફોન આવે તો મને ખા ખ્યાલ ન રહે પણ તમે તમારું નામ લખી અને મોબાઈલ નંબર લખીને મારા વોટ્સઅપમાં મેસેજ કરજો જેથી કરીને આપણે ચર્ચા કરી લઈએ અને બને તો આ બે બાળકોની જિંદગીનું જોવો તમે કેમકે નાના બાળક છો જે બાળક પાંચ વર્ષથી નીચેના બાળકો હોય મા વગર ન રહી શકે અને પ્રેમ કરવો હોય તો છો આપણા દીકરી દીકરા જણાય નહીં મજા મજા કરો પાણીપુરીઓ ખાઓ પીઝા ખાઓ વધારે મોજ કરો જલસા કરો પણ બાળકોને જણીને એની જિંદગી બગાડાય નહીં એને આખી જિંદગીનું કલંક લાગે એ મા વગર ના થઈ જાય એને આખી જિંદગી સાંભળવું પડે એ દીકરી જુવાન થાય તો ક્યાંક આની મા ભાગી ગઈ છે કેવડી કલંક છે બને ત્યાં સુધી ભારતીય સંસ્કૃતિને અખંડ રાખવી હોય ભારતીય સંસ્કૃતિને લાછન ન લાગવા દેવું હોય સ્ત્રી શક્તિને લાછન ન લાગવા દેવું હોય તો કિરણબેન આ વિડિયો બંને એટલો છે કાંઈ મારા હેતુપ્રિતો મિત્રો છે જે આ બાળકોના હિસાબે આ વિડિયો બંને એટલો શેર કરજો કે જેથી કરીને કિરણબેનના કાન સુધી પહોંચે કિરણબેન આ ઓડિયો સાંભળે અને એનો ઘરવાળો જે કાંઈ છે આ સરપંચ હાલનો છે કેરળાના જે હરેશભાઈ રાઠોડ એ નાના નાના બાળકોને એની માં મળી જાય કદાચ હરેશભાઈ સાથે ન રહેવું હોય તો જુદા રહ્યો બે બાળકોને તમે સાચવી લ્યો કેમ કે અત્યારે માના લાયક છે જુવાન થઈ ગયા હોય અને મૂકી દીધું નહીં પણ હજી તો માના લાયક છે જેને માનો પ્રેમ જોઈશી જે એક કબૂતર કે કોઈ પણ પશુ પક્ષી છે એનું ઈંડું જે લગ્ન સેવન કરે એ સેવન જો ન થાય માની ઊંઘ ન મળે તો ઈંડામાં બચું નથી થતું એનું સેવન કરવું પડે છે એમ જે બાળક છે ઈ ઉછેર કરવા માટે જે એને માના ધાવણની જરૂર છે એને એના સેવનની જરૂર છે ઈ મૂકીને જો તમને તમારો રંગરેલી અને તમને મોજ મસ્તી કરવામાં આવતી આ જગતની અંદર આર્ય નારી છે ઈ સ્ત્રીનું અપમાન જેને આવા કામ કરે ને પછી એને ભારતની અંદર એને એને એનું હલકું ઓઠણું કહેવામાં આવે છે જેને ગુજરાતી ભાષામાં ખરાબ શબ્દો વાપરવામાં આવે છે કે જેને બહુ અભદ્ર વાણીમાં માણસો એને કહે છે પણ હું એક તમને એવી ભાષામાં નહીં કહી શકું કેમકે હું એક સારો માણસ છું અને આવું મારાથી બોલવું સારું ન લાગે એટલે જે આજે બે આગલા ઘરના દીકરી દીકરો તરસોડી દીધા એ માને એને જોઈ નથી અત્યારે આને તરસોડી દેવો એને એની માનો પ્રેમ મળ્યો નથી ખાલી તમને બધા નવા નવા પુરુષો ગોતી તમે તમારી મોજ મસ્તી કરવા માટે થઈ બાળકોની જિંદગી બગાડો છો બેન આવું ન કરવું જોઈએ અને કિરણબેન આ ઓડિયો સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો આ નંબર ઉપર અને તમારા ફોન આવે ને કદાચ ન ઉપડે તો મને મોબાઈલ મારા વોટ્સઅપમાંથી તમે તમારું નામ નામઠામ અને તમારા મોબાઈલ નંબર લખીને મોકલજો એટલે મારે જે કાંઈ કોમ્પ્યુટરમાં એમાં જોશે એટલે હું તમારામાં મારી રીંગ આવશે કદાચ ઇનકેસ નહીં ઉપડે કેમ કે મારામાં શું છે કે થોડુંક ઉપાડવામાં એમાં આખા દિવસના બહુ જ ફોન આવે છે એટલે અડધા ઉપાડું છું અડધા નથી ઉપડી શકતા એટલે ઘણા માણસો ફોન ઉપાડવામાં કહે છે કે આજે આઠ તિથ્યાની ફોન કરું છું પાંચ તિથ્યાની ફોન કરું છું પણ ફોન લાગતો નથી એટલે હું મારી પરિસ્થિતિ મારા શરીરનું કંટ્રોલ જોઈ જાળવી અને મારા બધાને ફોન ઉપાડવાના હોય કેમ કે પણ તબિયત પછી બગડી જાય છે એટલે બેન આ બાળકોની જિંદગી જોઈ અને મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો જો કે એ ભાઈ જે હરેસ્ટ છે એ તમને પાછી સ્વીકારી લેવા તૈયાર છે અને તમને મેણા ટણા નહીં બોલે પોલીસ સ્ટેશન વજીતા તો કોર્ટ વચ્ચે તમે તમારા બાળકોને સંભાળી લ્યો એવી હું વિનંતી કરું છું કે આ બાળકો રોતા નથી અને બહુ રોય છે એની માની હું અત્યારે સીધા રાત્રે તમે હવે તમારો પ્રેમ કેવો છે કે આખું ઘર હોઈ ગયું હતું નાના બાળકો હોઈ ગયા હતા ના બીજા ભેગી વહી ગઈ એ કેટલું ખરાબ મેટર કહે છે ને અને આ લઈ જનાર વ્યક્તિ કેટલો ખરાબ કે આ ચાર ચાર ડિલિવરીઓ કરી એ કુતરી વિરાણી હોય એટલા છોકરા પછી આ લઈને ગયો એ કેટલો હારો મનાય છે એ તમે વિચાર કરો કે જે જેના બાળકની નો થાય જે જેના લોહીની નો થાય ઈ તારી કોઈ દી નો થાય પણ તમે તો શરીર સુખ માણવા માટે થઈ અને લઈ ગયા હો પણ એ આ સ્ત્રીની એવી હાલત થાય કે કદાચ તું હજી ન્યાય કદાચ બે બાળકો જણો તો એને એક તમને કૂતરા માફત જિંદગી થા કેમ કે જ્યાં કૂતરી વિરાણી હોય ને ગલુડિયા બિસારા રેઠા પણ કૂતરી એના બચ્ચાઓનું પાલન પોષણ કરે છે તે તમે જોઈ લેજો કે જેની માં ઈ બચ્ચાને ઠંડીમાં કદાચ ઉપાડી ઉપાડીને જેના ઘર ફેરવે છે કૂતરી હોય નીંદડા આ જનાવરો છે એને એના બચાવો એટલા વાલા હોય છે ભલામણ તમે માણસ હોવા છતાં એક ભારતની સ્ત્રી હોવા છતાં આટલે આટલે જગ્યાએ બાળકો મૂકીને તમે તમારી મોજ મસ્તી પ્રેમ હજી હુકાતો નથી તમને તમારી હજી હજી જુવાની પત્તી નથી તમને તમારો હંસ મળતો નથી આ કેટલી હંસની વાત છે બને એટલો મિત્રો આ ઓડિયોને પોતાના પરિવાર સુધી પોતાના સગા કુટુંબ સુધી જેટલો બને એટલો શેર કરજો જેથી આ વિડીયો કિરણબેન સુધી પહોંચે અને કિરણબેન આને સાંભળે અને એના બાળકોની જિંદગીનું જોઈએ તો કિરણબેન તમને જો તમારા બાળકોની દયા આવતી હોય અને તમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો ભૂલ સ્વીકારવા પણ હરેશભાઈ સરપંચ તૈયાર છે તો આ મોબાઈલ નંબર ઉપર રિંગ કરજો અન્યથા કોઈ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તમે તમારા બાળકો પાસે આવવા રાજી હો તો એકસો એકાશીમાં રિંગ કરી અને પોલીસ મારફત પણ ઘરે વ્યાજો તેમ છતાંય સો નંબરમાં રિંગ કરશો તો પણ પોલીસ તમને સહકાર આપીને તમે તમારા બાળકોને સંભાળી શકશો

ప్లాముత్తి ముసుగ్భార్వార్గుషు ఆజి కెరాలాత్థి సర్పంసు బొలుసు వరేసు కె రారారా కెరాలాత్థి స్రపంసు వరేసు వరేసు కెరారార్�

અગમર બેને પ્રેમ સંબંધ થઈ ગયો પછી એને એમના ઈ હસબન્ડ ને છૂટાછેડા આપી દીધા અને મારી વસાવી લીધો બરાબર પછી અત્યારે મારે દીકરી દીકરો બે છે સરપંચ છો આવો હાલ સર તરીકે કેસવજી જેર અમને મૂકી દીજે આનાની ભાઈ રસ્તો

భారె వీడియో <polarization> <inequity> તમારી ઘરવાડી નું નામ શું હતું ઓકે એ આપડે ગુજરાતી હતા હિન્દી પાસે હતા

దీరా కే <laughs> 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 స్వల్ప సార్ అదే చెప్పాలి అట్లా ఇవ్వదు రమణ నంబర్ నంబర్ చే కిరణ్ బెన్ ఆకు నా మాబడే సార్ కిరణ్ బెన్ నేను ఫోటో ఫోటో అసలు తమారమ్మా అదే సార్ ఏమా ఏ పూసే పై આ કદાચ છે આ જે જેવાય લો હા એટલે હવે આમાં આવું બધું છે કેમ કઈ ચાર છોકરાની માં બે તો વાકીને આવી બે અહિયાં મૂકી ને ગી હા એ છે એનું નથી નહીં હવે એમ સમજ્યા કઈ વાંધો નહીં હવે એ આપણે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ માથે નહીં નહીં રાતે વહી ગઈ છે રાતે તમે સુતા તમે હાજર હતા હા અમે બધા સુતા હતા મારી દીકરી દીકરો સુતા હતા હું સુતો તો એ પણ સૂતી હતી પછી રાતે અમે અગિયાર થી એક વાગ્યા લગી તો જાગતા હતા પછી બે વાગ્યા પછી ટૂંકમાં ગમે ત્યારે એ વહી ગઈ છે તમને ખબર ક્યારે પડી હતી

తల్ అమ్మ కేరడి కమీ కేరా కే

તમે છા રહી જાઓ આમાં શું છે ભાઈ આવી બાજુ થી ભાઈ આમાં કેટલી ને રજલતા મહિલા આવે છે એમ બગડી ગઈ મારે યાર હા હા વાઈ ગયા કેટલા દિવસ થયા દસ તારીખે હા દસ તારીખે રાત્રે દસ બે પચીસ ના રોજ ઓકે કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈ કોઈને કોઈ ગાડી કે જેમ કઈ ગાડી હતી કે શેમાં લઇ ગયા હતા પછી પોલીસમાં આપણે જાણ કરી ગુમસુદા ને એવું લખાવ્યું હા પોલીસમાં જાણ કરી છે આપણે ઓકે પોલીસમાં આપણે લખાવી છે ફરિયાદ અને અમારા ગામમાં જે હોમગાર્ડ હતા ને હમ રાત્રે હોમગાર્ડ બેઠતા હોય ને હા એણે એમ કીધું કે ભાઈ સ્વીફ્ટ ડિઝાયર ગાડી આવી હતી હમ એણે એમ કીધું કે ભાઈ અમે ઓકે આ કદાચ ઓડિયો છે ને હું આજે ખાવાનું સુબાય પડે તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની સમાધાન નો પ્રયત્ન થાય તો પાછળ સ્વીકારી લેવો ને ઓકે અને બને એટલું પછી એકાબીજા થોડુંક આમ આવું બધી શંકા કુશંકા એવું પાછું ન કરતા જેથી કરીને બાળકો જિંદગી નો બગડે હું કહું છોકરા લેવું સાનો વિજે હું મરી જઈશ કે એને કાઈ નઈ કરી મારે નોકરી તમ ખાય મત બાલ મને છે જો ઈ નઈ આવે ને ખરેખર આમ તો બેસો ખરે ને તો પૈસી થઈ જશે હું કાઈ નોકરી માર્યો તમલો તમે બને છો અમે હું જ મજુ પૈનતાય કે છો પાજીલા તું રિમારી તસે માર્યા તમ હું માયી છે કે આવું તું તો થાશુ છે

અમારા થી જેટલો થાય એટલો તમને સહકાર આપશે ને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાડી સાંભળે કિરણ બેન અને મારામાં ફોન કરશે તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી દઈશું કોઈ પણ એની જાણ કરે ને મનસુખ કોઈ પણ વ્યક્તિ આ સાંભળે અગિયાર હજાર રૂપિયા આપીશું આપશું ભાઈ એમાં પૈસા ને ઠીક છે પણ એ તો એને એના બાળકો ની જો એને પડી હશે સ્ત્રી એની બાળકની જો ખેવના કરી ખાલી મોજ મસ્તી થી માણવા વાળી હૈ છે તો ફોન નથી કરવાની પણ જો ઓરિજિનલ માં હૈ છે તો એનો ફોન આવશે ઓકે હા અને બને તો તમારું સમાધાન નો પ્રયાસ કરશું પછી કદાચ તમારે કોઈ નો અંગત મામલો હોય તો એને કદાચ કઈ એકાબીજાના મેણા ટોણા આવું કઈ થયું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે પૂછી લેવાનું એટલા વરમાં મેટલો વિશ્વાસ કર્યો એટલે આ વસ્તુ ની ઉપર એવું કર્યું શંકા કે મોબાઈલ ચેક તો આ વસ્તુ ન આપણે જનરલમાં સરપંચ છું હા અનામત માંથી હવે કેટલા કેટલા વર્ષ બાકી છે સરપંચમાં એડજસ્ટ કે આ તમારો વિડીયો સોશિયલ મીડિયાના આધારે આપણે જેટલા માણસો બાળકોના હિત પ્રેતુ વાળા હશે જેટલો વિડીયો શેર થશે એટલે તમારી બાઈ સુધી પોચી જાય એવો પ્રયત્ન આપણે બને એટલો કરશું એટલે કેમ કે તમારા

પણ આને જોવું જોઈએ કે હવે આજે મારું ત્રીજું ચોથું ઘર છે અને રોજ કરો પછી આપે છે જેને આ દુનિયા ની અંદર છે ને સતી અગ્નિ થી ને સુરવીર શિષ્ય ખાય અરે શેરકા બચા સાત ની ભૂખારે પણ કાટ કાટ ને ખાય સિંહ નો બચો સાત ની ભૂખો રે ઘાસ નો ખાય એ મારણ કરીને જ ખાય અને સતી અગ્નિ થી એક પુરુષે એની જિંદગીની જે વરાળ છે ને બે ઇજા જોઈએ પછી આ ગઈઠી થાય જણ ફેરવાદ કરે તો એને આ દુનિયા એને રાંડ કેશ ભાઈ હા જે જેની માને એની એનું બાળક જેના કોઠામાં નવ મહિના

તો આપડે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દઈએ બે બાળકોનો વિડીયો ઉતારી મોકલો આ કિરણ બેન ના ફોટા મોકલો ટેન્શન લેતા નહીં અને મરવાની એવો કઈ વિચાર કરવાની જરૂર નથી એમાં છે ભાઈ કે મરી જવાથી આપણું સોલ્યુશન નથી સાહેબ મરવું છે નહી તો કાયર નરનું કામ છે સાહેબ ના એવું નહીં એવું નો દુશા ની દિશા હું એમ તમે સમજી રહ્યો એવું કરવાનું વાત સાચી છે મારો કેવાનો ભાવ એટલો છે કે એમાં

હા તમે કઈ નથી જીધું તો એને તમારો પ્રેમ યાદ આવશે ભાઈ હા એ તો જેની હાથવાણી હોય ને આજ નહી તો કાલે પાછી વિહારવું પડે એને મને કઈ વાંધો નહીં તમારા ફોટા ને એવું મોકલો હું અત્યારે વાયરલ કરું છું તમારું હા હા બરોબર છે ફોટા ને એવું મોકલી દયો ફોટા ને એવું